હાટું બાંધ્યો છે, મનુ ખાશે ને ભાખરી.
મનુ હાટું બાંધ્યો ને, અમે તો ચેલેન્જ આપી હતી, તું ચેલેન્જ હારી ગઈ છો, તું સ્વીકારી લે પેલા.
હું ચેલેન્જ હારી હારી નથી.
કેમ તે કાલે નહોત બનાવી ભાખરી, નહોત ખવડાવી?
હા, પણ આજ બનાવી છે ને આજ હું.
પણ આજની ન હોય ને, ચેલેન્જ કાલની હતી. કાંઈ નહીં, સ્કૂલેથી આવે ને એટલે મનસ્વી એક ભાખરી ખાઈ જાય એની ચેલેન્જ છે. આજે જોઈએ એ ચેલેન્જ પૂરી કરે છે કે નહીં.
મસ્ત આજે તો માથું પણ એને મમ્મીએ વળી દીધું છે. તો મનસ્વી આજે હું છે તો આ બધું છે, કાલે હતું આજે
બધા અમે વિડીયો શૂટિંગ, બધા અમે ડાન્સ કરવાનો છે.
ડાન્સ બેને ટ્રાય કરી. ચેતુબેન તમને ગમે છે આ કુર્તી? જુઓ તો ચેતુબેનને પણ મસ્ત લાગે છે.
તો તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી અને જય દ્વારકાધીશ. તો સાથે સાથે આપણે બતાવીએ કે સવાર સવારમાં વૃક્ષો શું કરે છે. વૃક્ષોને બધાને જ ગુડ મોર્નિંગ. અને બહારનો મોસમ જોઈએ ભાઈ, બહારનો મોસમ એકદમ ખીલેલો છે અને સુરત દાદા સુરત દાદા છુપાઈ ગયેલા છે થોડાક વાદળ પાછળ. પણ આજે તો રોજ સવાર સવારમાં પૂજા તો ચાલુ જ કરી દે છે, એટલે મમ્મી તો સાથે સાથે પૂજા સાથે એક સુવિચાર પણ જોઈએ.
ખરા દોસ્તની ઓળખ જ્યારે મુશ્કેલીનો સમય આવે છે ને ત્યારે જ થાય છે.
વાહ વાહ મમ્મી વાહ, એકદમ સરસ. અને આપણે રેસુ પાસે જઈએ તો રેસુએ આજે શું બનાવ્યું છે જોઈએ. ઓ my God, ચમત્કાર! ગઈ કાલનો જોયું મેં તમને રિએક્શન, તમને કીધું હતું ને રિએક્શન આવી ગયું.
કાંઈ
આમ જોવો, ભાખરી બની ગઈ. કેમ પણ કેમ પણ આપણું
હમણાં આપણે બતાવજો ને પછી તમે કેટલી ખાવ એ બતાવી દેજો તમે ભાખરી.
હું કેટલી ખાઉં? હું આખી ખાઈ જઈ.
તો સારું.
રેડી?
આજ તો જો મનુ હાટું બાંધ્યો છે, મનુ ખાશે ને ભાખરી.
મનુ હાટું બાંધ્યો ને, અમે તો ચેલેન્જ આપી હતી, તું ચેલેન્જ હારી ગઈ છો, તું સ્વીકારી લે પેલા.
હું ચેલેન્જ હારી હારી નથી.
કેમ તે કાલે નહોત બનાવી ભાખરી, નહોત ખવડાવી?
હા, પણ આજ બનાવી છે ને આજ હું.
પણ આજની ન હોય ને, ચેલેન્જ કાલની હતી.
એવું થોડું તો એક દિવસ ભાખરી ખાવાના, કેમ તમે એક જ દિવસ ખાવજો?
નહીં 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 નહીં, ચેલેન્જ તે આપી હતી, પેલા જ દિવસે તું હારી ગઈ, તે ભાખરી ન બનાવી દીધી.
હા, તો આજ જોયું કોણ હારે.
આજની વાત અલગ છે, આજની ફરીથી ચેલેન્જ નાખવી પડે. પેલા કાલનું બોલો, હાલો કાલનું શું છે?
કાલ તો એ રોટલી ખાઈને વહી ગઈ હતી.
કાલે જો એ નહીં, દેવીન ઘરે એ મારો પ્રશ્ન નથી, પ્રશ્ન ચેલેન્જનો હતો.
કાલ હું દેવીને ઘરે ગઈ. ના તો કાંઈ નહીં,
ચેલેન્જ પૂરી નથી થઈ.
તેલ પીવા જાવ,
હે
તેલ પીવા જાવ.
તેલ પીવા અમે શું કામ જઈએ બાપા?
કાકો બચરી
કાકા ભત્રીજી કાંઈ તેલ પીવા ન જાય અમારે ભાઈ, પાર્ટી જોહે. રેડી?
છે ની પાર્ટી? આપણી પાર્ટી બાલ્ટીની કાંઈ વાત નથી.
તું પા તું હાલી ગઈ
પાર્ટી બાલ્ટીની થોડી વાત થઈ,
તો તો હું કરાવીશ?
ખાલી ચેલેન્જની વાત છે.
તો ચેલેન્જ હતી તો ભા હારે હારે કંઈક હોય ને શરિયતમાં કંઈક.
ના રે, તમે તઈ થોડી કરી હતી બોલ કે આમ કરશું કામ કરશું એમ આવશે એમ.
હું બોલી ગયો કીધી. હા તો હું કરશું કેને પણ, તો આજે જે કરશું એ ચેલેન્જમાં જે કરશું એ કરશું.
કાંઈ નહીં કરવાનું.
રેડી?
ઓકે.
તૈયાર જોજો આજે બપોરે, ક્યારે બપોરે કે સવારે બોલ.
અત્યારે સ્કૂલે થાય ત્યારે બપોર થોડી હોય મને.
આજે કાંઈ નહીં, સ્કૂલેથી આવે ને એટલે મનસ્વી એક ભાખરી ખાઈ જાય એની ચેલેન્જ છે. આજે જોઈએ એ ચેલેન્જ પૂરી કરે છે કે નહીં. અને ચેલેન્જ હાટુ ભાઈ તમે વાટ જોજો.
તો હવે મનુ ટ્યુશન થી આવી ગઈ છે, તો મનુ તું ભાખરી ખાશ કે નહીં ખાશ?
જોયો તો જોયો તો. હા.
હે હાલો તો હમણાં બનાવું છું, તું જોજો.
હા.
હા તો હાલો જોઈશ. અને તું કેમ બિસ્કિટ ખાસ? કોણે આપ્યું? આપી દે પાછું. બિસ્કિટ ખાવાનું છે તારે?
હાય.
કોને પેરું કાપી દો?
બે
હાલો મનુ એ આ પાડી સેતુબેન ભાખરી ખાવાની.
ખોટાડી છે.
એને કીધું ને તો ન ખાય તો હું તો જો બતાવી દે, એટલે મમ્મી જીતી. આમ જો સેતુબેન, આમાં સરિયાત છે બે રૂપિયાનું.
બે રૂપિયા.
હા, મનુ ભાખરી ન ખાય ને તો મને બે રૂપિયા મળશે.
મને તેમ કે બે હજારની છે.
બે હજારની નહીં, બે રૂપિયાની. જો મનુ ભાખરી નહીં ખાય ને તો મને બે રૂપિયા મળશે, નકર ઈ ચેલેન્જ હારી જશે મનુ અને એના અંકલ.
બે રૂપિયા ને પાંચ હજાર દે તમને.
પાંચ હજાર દેશ સારું. અને તું ખાશ તો?
તમને પાંચ હજાર દે.
અયાંશ,
ઓ સારું. જોવો તો મનુ હવે ભાખરીને બદલે રોટલી આળોગવા માંડી. જો રોટલી ખાય છે. ભાખરી મનુ કેન્સલ ને તો તું ને તારા અંકલ હારી ગયા ચેલેન્જ. ઓકે ઓકે.
ના, ન ખાયા.
હા, કેમ નો હાર્યા? ભાખરી નો ખાધી તો અંકલ ખાયો કે તારી વાત થઈ હતી.
અંકલ તો ખાય કે ને.
હાલો હવે તો મનુ હું કેવું હયું ચેલેન્જ મનુનું હતું તો કોણ હાર્યું કહેવાય?
તમે.
હું કેમ હારી કહેવાય? તું કેમ મને હાર?
આ બધા એક ઓલાના છે, તું રેવા દે, આનું હું તોડવા દે આપણને.
કેમ કે હું અંકલ અંકલ ના દીકરો છું એટલે.
તું અંકલ નો દીકરો છે ભાઈ. અંકલ વાળી અહીંયા હાસવા આવે છે, શાકની રોટલી ખવડાવવા આવે છે અંકલ.
હા.
સારું હાલો કોઈ વાંધો નહીં. જો મનુ રોટલી મનુ રોટલી ખાય છે તો મનુ ચેલેન્જ હારી ગઈ.
તારા રાઈસ લઈ જવા છે.
તો હાલો બપોરની રસોઈમાં આ વેજીટેબલ રાઈસ બની ગયા છે, રીંગણ બટેકા.
રાઈસ અને આ છે ને સરકારી શાક,
કેવું શાક?
સરકારી શાક.
લેલા મજનું શાક.
હા, અને કઢી છે.
હા હાલ. અને કઢી પણ બની ગઈ છે. એમાં એવું છે આજે અમે શોપિંગ કરવા જવાના છે એટલે રસોઈ અત્યારમાં જ બનાવી નાખી. હું આપશું?
હાલે પીવા ભાઈને દે તો, આ ભાઈને દે.
તું ખા.
આ લે લે,
હાલ તું ખા.
બધા એકા બીજા હેરાફેરી કરો. અને
હાલે.
હાલો, હજી એક એક રોટલી ખાવાની,
મમ્મીને
ના રે ના, હું નથી ખાવાની.
ફિનિશ કરો.
મમ્મીને કોઈક બિઝનેસ વુમનનો કોલ આવી ગયો છે. આમ જુઓ તમે, જો જો મમ્મીને કાંઈક મોટો બિઝનેસ હાલી રહ્યો છે અને એનો કોઈકનો કોલ આવી ગયો છે. જો અમાર મમ્મી તલ્લીન થઈ ગયા છે ફોનમાં. જો જો. અને છોકરાઓને સ્કૂલે વયા જાય પછી આપણે જવાનું છે ને શોપિંગ કરવા.
મોટા લાગતા.
કઈ જગ્યાએ જવાનું છે કે એવું કઈ ફાઇનલ નથી?
ફાઇનલ.
સારું ચાલો. તો આ બિસ્કિટ જોઈને પીયું રાયડું નાખવા માંડ્યો છે.
નહીં પડે.
જો તો સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે મનુ અને અયુ. મસ્ત આજે તો માથું પણ એને મમ્મીએ વળી દીધું. તો મનસ્વી આજે શું છે? તો આ બધું છે કાલે હતું આજે
આજે વિડીયો શૂટિંગ.
શું થવાનું છે?
આજ બધા અમે વિડીયો શૂટિંગ, બધા અમે ડાન્સ કરવાનો છે.
ડાન્સ કરવાના છો? કયા ગીત ઉપર?
ઓ દેશ મેરે.
ઓ દેશ મેરે. અને તમારે આવ્યું?
અમારે અમારે ખબર નહીં.
હા, કેમ ખાલી એમને તૈયાર જ થાય તો બતાય ખરા તાર ગાલનું, તાર ગાલના તિલક બતાય.
ઈ સાઈડ નો હોય. પેચ કેમ નથી લગાવ્યો? આવીને ક્યાં નાખ્યો તો?
જો, અરે વાહ, આમ જો મનો, આમાં મનુ ને જો, મનો બતાય તો.
એ આને આવીને પેચ ક્યાં નાખ્યો મમ્મી?
જો મસ્ત તૈયાર થઈ ગયા છે હવે સ્કૂલે જવા માટે. હવે અમે કુર્તીની શોપિંગ કરવા જઈ રહ્યા છીએ. તો શું તમે આપણે કઈ જગ્યાએ જવાનું છે?
લક્ષ્મણ નગર.
લક્ષ્મણનગરમાં. દુકાનનું નામ
શગુન નગર.
શગુનમાં. હા, તો હવે આપણે જઈશું કુર્તી લેવા.
બતાવી રહેશું.
હા, તો હવે ચેતુબેનને ટ્રાય કરી. ચેતુબેન, તમને ગમે છે આ કુર્તી? જુઓ તો ચેતુબેનને પણ મસ્ત લાગે છે આ કુર્તી. અમે શગુનમાં લેવા આવ્યા છીએ. કલેક્શન ખૂબ જ સારું છે અને ટ્રાફિક પણ ખૂબ જ છે. જોઈ લો, ખૂબ જ મોટી શોપ છે.
મને તો આજ
બહુ મસ્ત લાગે છે, બહુ ગમે છે તમને. તો ચેતુબેન હવે બીજી ટ્રાય કરીને. ચેતુબેન, આ ગમે છે તમને? નથી ગમતી? કાંઈ નહીં, સારું. તો આપણે ફાઇનલ એ જ તે ફાઇનલ જ કરી નાખ્યું છે. એ જ મનમાં ગમી ગઈ છે એટલે એ જ ગમશે. તો ફાઇનલી અમે શોપિંગ કરી લીધી છે, બે કુર્તી ખરીદી લીધી છે શગુન ફેશનમાંથી. તો બહુ સરસ કલેક્શન છે. અમે બે કુર્તી લીધી, એક ચેતુબેનની ને એક મારી.
તો અહીંયા સાત વાગવામાં હવે પંદર મિનિટની વાર છે અને રેશુ ને ભાભી ગયા હતા કુર્તી લેવા. તો સરપ્રાઈઝ છે તમારી માટે તો કે કુર્તી કેવી છે, કે કુર્તી અહીંયા આજુબાજુમાં જ પડી છે. ભાભી તો જો આ ટાંકવા પીડા છે, પણ મનસ્વીનું છે.
ના ના, એ તો મનસ્વીનું છે. હા, એ રક્ષાબંધનનું મનસ્વીનું છે, એનું એનું તૈયાર થાય જો.
અચ્છા અચ્છા, રક્ષાબંધનનું મનસ્વીનું છે.
વાત થઈ હતી ને કે માસી સીવવાના છે એમ, એન
હમ હમ હા,
તો હવે
માસી સીવું.
વાહ, એકદમ મનસ્વીનું સરસ સીવી આપ્યું છે.
અને કાચ ખોલે.
અને સાથે સાથે તમે રક્ષાબંધનમાં પહેરવાના છો કુર્તી, તો ત્યારે જ રિવીલ થશે કે તમે કેવી કુર્તી લાવ્યા.
હા,
રેડી ને?
ઓકે. હા,
હમ કેના પૈસા?
લાવો પૈસા શોપિંગ.
શોપિંગના. અને કેમ ભાઈ ચીટિંગ કરો છો?
ક્યાં
શોપિંગની વાત અલગ છે, કેમ ચીટિંગ કરો છો તમે?
શેની ચીટિંગ?
મનસ્વીએ ભાખરી બનાવી ન દીધી, તમે એને પાછા ઉપરથી પાછા ઓલું કરો છો તમે.
લોક જોઈ લ્યો, એને હું કીધું હું નહીં ખાવ,
નહીં ખાય એમ જ કીધું, પણ બનાવો તો ખાઓ.
નહીં.
રેડી ને?
નાશ પાડી દ્યો.
નહીં.
ઉભી રે, મનસ્વીને બોલાવું. મનસ્વી અહીંયા આય, મનસ્વી જલ્દી ફટાફટ. તે ભાઈ ભાખરી ખાવાની હાથ પડી હતી ને,
હા
હા, તો આજ બનાવી દો.
પણ જો હાથ પડી હતી. રેડી?
એમ નહીં તો કાલ ખાઈશ ને તાર સામે જ બનાવીને મૂકું પછી.
નહીં, તે બનાવી ન દીધી ને, રોટલી બનાવી ને.
આ રેશો આપણે કાલ બાલનું કાંઈ નહીં, બે ચીટરિયા.
હવે કાંઈ નહીં, આપણે કાંઈ નથી કરવું.
ચીટિંગ જ છે બેન, બાજુમાં એટલે પેલો નંબર આવે શીટરિયામાં તો તમાર બેનો
ચીટર તમે બંને છો, ચીટર તમે છો, કહી દે આપણે. તું બોલતી કેમ નથી?
ચીટિંગમાં તા મનોનો ને એના અંકલનો બેયનો પેલો
તમે ચીટરિયા છો,
હા,
એને એને એને
નંબર
આ સાઈડે તે ચીટડિયા કહી દે.
નહીં, એ
ચીટર છો તમે, ચીટર.
છે. તમે છો.
એવું નહીં કહેવાનું.
હમ
જો મને કીધે હું નથી
હા, તે નથી જ કહેવાનું, તમે સૌ તમને જ કે
હમ હમ જોયો, ખીજાઈ ગયા. જો આવી રીતે જો છોકરીઓ છોકરાઓને દબાવીને બધું ઓલું ભરાઈ લે છે.
કાંઈ કરાવી ને
કાંઈ દબાવી નહીં, તમારા
અને
લેશે તો તો
છોકરા દબાય, અમે દબાઈ જાય બાપા,
હા, દબાઈ જ ગયા બિચારા. જોવો ને, અમને ખબર પડી ગઈ.
અમને દબાવી દ્યો છો તમે, અમે હોજ્યું રહ્યું ને એટલે
અમને દબાઈ ગયો તમે.
કાંઈ હોજિયો કઈ સાઈડથી હોજિયો દેખાવશો તમે?
સારી સાઈડ થી.
કાંઈ સારે સાઈડથી નહીં.
હા,
અમે કે અમે અમે કેટલું હોય
અહીંયા આવીને અહીંયા અહીંયા આવીને તમે છે ને ઓલા શું કહેવાય એ થઈ ગયા છો,
હું
વિલન
ફાટી પડ્યા છો બહુ.
એમ માડી
વિલન.
હમ
અમે ગરીબડી ગાય જેવી.
શિયાળિયું સેવી, અમે શિયાળિયું, અમે ગાયો અમાર માવતરે બનાવી,
શિયાળ, હા તમે શિયાળિયા જેવા જ છો, અમને ખબર જ છે.
અમાર માવતરે ગાયું જેવ્યું દીધું તું અને અહીંયા આવીને
હા, ગાય ગાય
હાય એમ બોલી બોલીને જ બાજુ બે લાકડી લઈ આવો, હાલો આપણે બાય.
શિયાળિયું કરી દીધું.
લાકડી વાકડી નથી લાવવાની. તો હવે આ ચીટર લોકોને આપણે અહીંયા અલવિદા કહીશું અને તમને લોકો તે નિર્ણય લ્યો કે રેસુએ ભાખરી બનાવી દીધી હતી.
ઓય ભાજી બનાવવાની, ભાજી બનાવવાની.
તો ભાઈ આજે તો ભાજી બનવાની છે ઘરે, ભાઈ ઘરે બનવાની છે, તો એ લોકો તમને રીલ્સ મળશે તમને તવા ભાજીની. અને સાથે સાથે હું તમને આજે એન્ડિંગ છે અહીંયા બ્લોગનું, તો તમે લોકોને હું એક ક્વેશ્ચન કરવા માંગુ છું કે રેશુ એ ભાખરી બનાવી હતી કે નહોતી બનાવી? પંદરમી ઓગસ્ટ છે, તો કાલની માટે ઇન્ડિપેન્ડન્સ ડે છે, તો એની માટે તમને લોકોને બહુ જ બહુ જ શુભકામનાઓ અત્યારથી જ. ચાલો આઝાદીનો દિવસ આપણે એન્જોય કરીએ.